ઓગસ્ટ બાદ ફરી ચોમાસું સક્રિય થશે. હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની શક્યતા જોવા મળી રહી છે, તો બંગાળ ઉપસાગરમાં ફરી વરસાદી સિસ્ટમ થશે સક્રિય. 18 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ વરસી શકે છે, જેથી સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધશે. નર્મદા બે કાંઠે થવાની શક્યતા પણ રહેશે.
તારીખ 15મી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ તારીખ 17 ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે, એટલે અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ 19, 20, 21, 22માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત 17 ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ 19, 20માં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમની પાણીની સપાટી વધવાની શક્યતા રહેશે અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહેવાની શક્યતા રહેશે.